ગોંડલમાં આગામી સમયમાં દલિત સમાજનું સંમેલન યોજાવાનું છે, જેને લઈને દલિત સમાજના આગેવાનો દેવદાન મુછડિયા હાલ મેદાનમાં આવ્યા છે. ગોંડલમાં દલિત સમાજના સંમેલનની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે અને શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ પોલીસની સામે દલિત સમાજે નારાજગી વ્યક્ત કરી છે. છેલ્લા કેટલાય સમયથી ગોંડલના દિનેશ પાતરની જુદા જુદા કેસમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેને લઈને દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. દલિત સમાજ ગોંડલમાં ચાલતી ગુંડાગીરી બાબતે ફરી એકવાર ભેગો થવા જઈ રહ્યો છે અને જુનાગઢ દલિત સમાજના પ્રમુખે ગોંડલમાં આગામી મહિનામાં મોટા પાયે બાઇક રેલી અને દલિતોનું સંમેલન યોજાશે તેવી જાહેરાત કરી છે. અગાઉ દલિત સમાજે રાજકોટ કલેક્ટર અને રાજકોટ ગ્રામ્ય પોલીસના એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો કે હવે આગામી અઢાર જૂનના રોજ ગોંડલમાં દલિત સમાજનું સંમેલન યોજાવાનું છે, જેને લઈને આજે દલિત સમાજના આગેવાનની ગોંડલ સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ પણ મળી હતી અને આ મિટિંગ અંગે શું ચર્ચા કરવામાં આવી હતી સાંભળીએ દેવદાન મુછડિયાને.
છે, એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. કે એ મુદ્દાને લઈને અમારું સંમેલન અઢાર તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ.
કયા મુદ્દા ઉપર આ સંમેલન જે છે?
સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય.
દેવદાનભાઈ, આજે સર્કિટ હાઉસમાં આજે મિટિંગ યોજાઈ છે દલિત સમાજની, શું ચર્ચાઓ ખાસ કરવામાં
ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે.
આવી? દેવદાનભાઈ, ખાસ કરીને આ સંમેલનમાં જે છે કેટલા લોકો જે આ સંમેલનમાં આવશે?
અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો એક લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને સો ટકા વિશ્વાસ છે.
અને દેવદાનભાઈ, તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે, તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું.
તમારી શું શું માંગણી રહેશે?
અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાતરનું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ કરવામાં આવે.
દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ જણાવ્યું કે ગોંડલના દિનેશ પાતર સામે ચાર ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેને લઈને અઢાર જૂને દલિત સમાજનું સંમેલન મળવાનું છે અને આ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને કાઢવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર અને ઓડેદરા સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી રહી છે, જેમણે દિનેશ પાતર સામે ષડયંત્ર કર્યું હોવાનો આક્ષેપ છે. ગોંડલના આસપાસના ગામમાંથી મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતભરમાંથી એક લાખ જેટલા લોકો આવે તેવો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે. આ સાથે જ આગળની રણનીતિ સંમેલનમાં જાહેરાત કરાશે તેવું દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સતત વિવાદથી ઘેરાયેલા છે. અમિત ખૂંટના કેસમાં પણ પૂજા રાજગોર નામની યુવતીએ પણ આ જ પોલીસ ઇન્સ્પેક્ટર સામે આક્ષેપો કર્યા છે અને આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર સામે કોર્ટમાં અરજી પણ કરી છે. તેવામાં હવે દલિત સમાજના આગેવાને પણ માંગણી કરી છે કે પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર સામે કાર્યવાહી કરવામાં આવે. હવે આ મામલે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.